આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, માણસ પહેલા નિર્ણયમાં સ્વતંત્ર પણ તે અનુસંધાને બીજા નિર્ણયમાં બંધાયેલો હોય છે. મિત્રો, વાત બહુ સમજવા જેવી છે. આખે આખી વાત મનોવિજ્ઞાનની ભૂમિકા ઉપર છે. કોઈ પણ માણસ છે જે કોઈ પણ સંદર્ભની અંદર જે પહેલો નિર્ણય લે એમાં એ સ્વતંત્ર હોય છે, પણ એનું જે પરિણામ આવે એ પરિણામના અનુસંધાને જ્યારે બીજો નિર્ણય લેવાની વાત આવે ત્યારે એ હંમેશા સ્વતંત્ર હોતો નથી, બંધાયેલો હોય છે. કોઈ એક વર્ગની અંદર એક મોટિવેશનના અધ્યાપક વાત કરતા હતા. મોટિવેશનની અંદર કેટલાક અધ્યાપકો છે અમુક સમયે વાતો કરતા હોય, એટલે એમણે એમ કીધું કે માણસ છે એ બધી રીતે સ્વતંત્ર નથી. પહેલો નિર્ણયમાં એ સ્વતંત્ર હોય છે, પણ પછી એના અનુસંધાનની અંદર બીજા નિર્ણયમાં એ સ્વતંત્ર હોતા નથી, બંધાયેલા હોય છે. ત્યારે બધા વિદ્યાર્થી કીધું કે કેવી રીતે એ રીતે? એટલે તરત જ એ વિદ્યાર્થી, એ જે અધ્યાપક હતા એ અધ્યાપક એક છોકરાને ઊભો કરે છે, વિદ્યાર્થીને. પછી એને એમ કહે છે કે તું તારો જમણો પગ ઊંચો કર, એટલે ઊંચો કરે છે. થોડીક વાર થઈ પછી તરત જ એમ કહે છે કે હવે તું તારો ડાબો પગ ઊંચો કર. એટલે પેલો છોકરો હતો કે હવે જમણો પગ મેં ઊંચો કર્યો, પછી હું ડાબો પગ કેવી રીતે ઊંચો કરી શકું? ત્યારે એ અધ્યાપક એમ કહે છે કે મેં તમને જે વાર્તાનો હેડિંગ કીધું એ આ છે કે પહેલું જે મેં તને કીધું કે તારો જમણો પગ ઊંચો કર ત્યારે તું સ્વતંત્ર હતો, તારે ઊંચો ન કરવો તો ન કર, કરવો હોય તો કર, અને કદાચ તું જમણાને બદલે ડાબો ઊંચો કર તો કરી શકત, પણ એકવાર તે જમણો ઊંચો કર્યો પછીની વાત આવી, મેં તને ઓર્ડર આપ્યો કે તું ડાબો પગ ઊંચો કર, તો એનો અર્થ એ થયો કે તું ડાબો પગ ઊંચો ન કરી શક, કારણ કે પહેલો નિર્ણય આવી ગયો અને એ પગ ઊંચો જ છે. હવે એ પગ ઊંચો હોય ને તો બીજો પગ કેવી રીતે ઊંચો કરી શકીશ? એટલે બધાના મનમાં એમ થયું વાત તો બહુ સાચી છે. એણે એમ કીધું હું તમને બીજો દાખલો આપું કે તમે અત્યારે ભણો છો, ધારો કે તમે અત્યારે વિજ્ઞાન પ્રવાહમાં અત્યારે હું તમને ભણાવું છું, એટલે કે વિજ્ઞાન સાઈડમાં. હવે ધારો કે તમે જ્યારે ખરેખર 12મા ધોરણમાં હો ત્યારે હું તમને એમ કહું કે તમે વિજ્ઞાન પ્રવાહમાં જજો, તો તમે એ વખતે સ્વતંત્ર હો છો. તમે વિજ્ઞાન પ્રવાહમાં પણ જઈ શકો, અન્ય જગ્યાએ પણ જઈ શકો, કદાચ તમે બેમાંથી એકેયમાં પણ ન જાઓ, પણ તમે સ્વતંત્ર હતા. પણ તમે જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં આવી ગયા અને પછી હું તમને એમ કહું કે હવે તમે સામાન્ય પ્રવાહમાં જાઓ, તો તમે જઈ ન શકો. તમારે આ પરિણામ છોડવું જ પડે, એટલે વિજ્ઞાન પ્રવાહ છોડવું પડે. એટલે કે પહેલાં જે આપણે કામ કરીએ એના પરિણામના આધારે બીજી વખત આપણે હંમેશા બંધાયેલા છે. કોઈ પણ ક્રિયા, આ તો મેં તમને બે વાત કહી, હું તમને અનેક ક્રિયાઓની વાત કરું કે પહેલી વખતે તમે સ્વતંત્ર હો છો, તમારે કરવું, ન કરવું અથવા તો બીજું કરવું એ બધું તમે કરી શકો. પણ એકવાર તમને એ કીધું હોય પછી બીજી વાર ઓર્ડર તમને આપવામાં આવે ત્યારે તમે પહેલાં પરિણામને પકડીને તમે બેસો તો બીજી વાત તમે કરી ન શકો, કોઈ પણ સંજોગોમાં કરી ન શકો. દાખલા તરીકે તમે એમ વિચાર કરો કે તમારા માર્ક બરોબર આવી ગયા અને માર્ક આવી ગયા પછી વિજ્ઞાન પ્રવાહના જ વિદ્યાર્થીઓ હોય અને હું એને એમ કહું કે દાખલા તરીકે તમે બી ગ્રુપના છે, તો હું એમ કહું કે તમે મેડિકલમાં જજો, જેટલા મેડિકલમાં જશે, પણ એ વખતે તમે નિર્ણય ગમે એ લઈ શકો, મેડિકલમાં ન પણ જાઓ, કદાચ તમે બીજી અન્ય કોઈ પણ પ્રકારની લાવો, પેરામેડિકલમાં પણ જાઓ, અન્ય કોઈ માનો કે કોઈ રિસર્ચનો કોર્સ પણ કરી શકો. મેં કીધું એમ કરવું જરૂર નથી, સ્વતંત્ર છો. પણ એકવાર તમે નક્કી કરી લીધું કે તમે પેરામેડિકલમાં ગયા, એડમિશન લઈ લીધું, પરિણામ નક્કી થઈ ગયું, પછી હું તમને એમ કહું કે હવે તમે રિસર્ચમાં જાઓ તો તમે ન જઈ શકો. આ ભૂમિકા આપણને એમ બતાવે છે કે આપણા સંદર્ભની અંદર આપણો કોઈ પણ પહેલો નિર્ણય અથવા તો પહેલો જે આપણને ઓર્ડર આપવામાં આવે ત્યારે એની અંદર આપણે ખરેખર સ્વતંત્ર હોઈએ છીએ, પણ એના પરિણામના અનુસંધાને બીજી વખત જે ઓર્ડર આપવામાં આવે એમાં આપણે બંધાયેલા જ છીએ. એટલે કે તમે જોઈ શકશો કે પહેલો નિર્ણય એનું પરિણામ મેળવતા વખતે પૂરેપૂરો વિચાર કરો, ચોકસાઈપૂર્વક વિચાર કરો, બે માણસની સલાહ લો, જાણકાર માણસને પણ પૂછો અને એ પછી તમે જો નિર્ણય લેશો તો તમારે એ નિર્ણય એકવાર આવી ગયા પછી તમને વિચાર આવશે કે આ ન આવ્યો તો સારું હતું, પણ તમે પછી ફેરફાર નહીં કરી શકો. અને ફેરફાર કરવો હશે તો આમાં જે ભોગ આપ્યો એ નકામું જ હશે. અને આ વાતને બતાવવા માટે મારે આ વાર્તા પસંદ કરી છે. વાર્તા મનોવૈજ્ઞાનિક છે, સમજવા માટે થોડી વાર લાગશે, પણ છતાંય તમને ખ્યાલ આવે કે જો એક વખત ખબર પડી જાય કે પહેલો નિર્ણય, પહેલો ઓર્ડર, પહેલી ક્રિયા, એમાં તમે સ્વતંત્ર, એનું પરિણામ આવ્યું, પછી બીજો ઓર્ડર, બીજી પસંદગી, એને માટે તમે બંધાયેલા છો, તમે કરી ન શકો. જમણો પગ ઊંચો થઈ ગયો પછી ડાબો પગ ઊંચો થાય જ નહીં. આ વાતને તમે સમજવાનો પ્રયત્ન કરો અને એક નાની એવી વાર્તા મનોવિજ્ઞાનનો કેટલો સિદ્ધાંત સમજાવે છે એની મેં તમને વાતે કરી. સૌને ધન્યવાદ.